ગુજરાત રાજ્યનો બહુચર્ચિત ગણેશ ગોંડલ કેસ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં જૂનાગઢના યુવક સંજય સોલંકીને માર મારવાના કેસમાં ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં આવી હતી. અપહરણ એટ્રોસિટીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ કેસમાં જૂનાગઢ જેલમાં હાલ ગણેશ ગોંડલ જેલમાં બંધ છે, ત્યારે જૂનાગઢ સેશન કોર્ટમાં તેની જામીન અરજી પર સુનાવણી તો ગત રોજ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન કોર્ટ દ્વારા તેની જામીન અરજી રદ કરી દેવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે સેશન કોર્ટ દ્વારા તેના જામીન પહેલા જ બે વખત રદ કરી દેવામાં આવ્યા છે, જે બાદ ગણેશ ગોંડલ તેની જામીન અરજી હાઈકોર્ટમાં કરી હતી કે જેની સુનાવણી હાથ ધરવામાં આવતા આ મામલે વધુ એક તારીખ પડી છે. હવે ગણેશ ગોંડલના જામીન અરજીની સુનાવણી આગામી વીસ સપ્ટેમ્બરે થશે. ત્યારે હવે આ સમગ્ર કેસમાં ગણેશ ગોંડલની મુશ્કેલીઓ વધી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.